સુરતથી સમાચાર છે, જ્યાં સુરભી ડેરીના સંચાલકો સામે ગુનો નોંધાયો છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી. ખટોદરામાં ડેરીના સ્ટોરેજ ગોડાઉન પર એસઓજીએ દરોડા પાડ્યા હતા અને એસઓજીએ શંકાસ્પદ સાતસો ચોપન કિલો પનીરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પનીરના સેમ્પલ લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા હતા લેબોરેટરીમાં. જોકે પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં સેમ્પલ ફેલ થયા અને તપાસમાં પનીર નકલી હોવાનું સામે આવ્યું. ત્યારબાદ શહેર એસઓજીએ ખટોદરા પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે. સુરભી ડેરીના સંચાલક શૈલેષ પટેલ સામે ગુનો નોંધાયો છે. આરોપીની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપીઓ પ્રતિ દિવસ એક હજાર કિલો પનીરનું વેચાણ કરતા હોવાની માહિતી ડીસીપી આપી છે. વધુમાં કહ્યું કે પામ ઓઇલ, મિલ્ક પાવડર અને એસિડિક પદાર્થનો ઉપયોગ થતો હતો આ નકલી પનીર બનાવવામાં. કેટરિંગ સહિતના ફૂડ સ્ટોલ પર આનું વેચાણ કરાતું હતું. એસઓજી દ્વારા આ બાબતે ઝીણવટભરી તપાસ કરવામાં આવશે.
શહેરની નામાંકિત ડેરી સુરભી ડેરીના સંચાલકો દ્વારા નકલી પનીરનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા અને હાલત થોડા દિવસ અગાઉ સુરત એસઓજી અને પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા ખટોદરા સોમાકાંજીની વાડી ખાતે આવેલા જે સુરભી ડેરીના સ્ટોરેજ ગોડાઉન છે ત્યાં છાપો મારવામાં આવ્યો હતો. અહીંથી કુલ સાતસો ચોપન કિલો જે શંકાસ્પદ પનીરનો જથ્થો છે તે મળી આવ્યો હતો અને આ પનીરના સેમ્પલો લઈ તપાસ અર્થે પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. જોકે તપાસ દરમિયાન આ જે પનીર છે તે બિન આરોગ્યપ્રદ મળી આવ્યું છે, એટલે કે નકલી પનીરનું વેચાણ કરી લોકોના આરોગ્ય અને સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા. ત્યારે આ સંચાલકો સામે ખટોદરા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સુરત શહેર એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, કઈ રીતનું કાર્યવાહી હવે આગળ કરવામાં આવશે?
ગઈ દસ તારીખે નવસો ને ચોપન કિલોગ્રામ પનીર જપ્ત કરેલું ત્રણ યુનિટમાં, એને સીલ કરી દીધેલા. ત્યારબાદ ગઈકાલે એનો નમૂનો જે છે સબસ્ટાન્ડર્ડ આવતા ગુનો દાખલ કરેલો. વિશ્વાસઘાત અને મિલાવટની બીએનએસની ધારાઓ મુજબ ગુનો દાખલ થયેલ છે. શૈલેષ પટેલ જે આરોપી છે મળી આવતા એની ધરપકડ કરવામાં આવેલી છે અને આગળને ધોરણસર કાર્યવાહી કરવામાં આવશે તથા બીજા પણ જે લોકો પનીર વિક્રેતાઓ છે તેને ત્યાં પણ તપાસ કરવામાં આવશે અને જ્યાં લગ્ન સમારંભ ચાલતો હશે ત્યાં પણ અમારી ટીમ ખાનગી રીતે જે ભોજનની અંદર પનીર પીરસાતું હશે કે અન્ય કોઈ ચીજ વસ્તુ, તો એના નમૂનાઓ લાવી અને ખાનગી લેબોરેટરીમાં ચેક કરાવીને જો અમને એવું લાગશે કે ખરેખર આ નકલી છે તો ત્યારબાદ એસએમસીના જે ફૂડ સેફ્ટી વિભાગના અધિકારીઓ સાથે જઈ અને એની રેડ કરવામાં આવશે.
સર, આ પનીરની અંદર કઈ રીતનું જે ભેળસેળ છે તે કરવામાં આવતું હતું, કયા કયા પદાર્થોનું મિશ્રણ કરાતું હતું?
આ પનીર જે છે મુખ્યત્વે પનીર દૂધમાંથી બનતું હોય છે, પરંતુ આ પનીર છે એમાં દૂધ ખૂબ જ ઓછું નાખવામાં આવે છે, એમાં પામ ઓઇલ સૌથી વધારે હોય છે અને ત્યારબાદ એની અંદર મિલ્કનો પાવડર ભેળી અને ગ્લેશિયલ એસેટિક એસિડથી અને ફાડી અને પનીર બનાવવામાં આવતું હતું.
કુલ પ્રતિ દિવસ એક હજાર કિલો જેટલું પનીરનું છે તે આ ડેરીના સંચાલકો દ્વારા વેચાણ કરવામાં આવતું હતું. આગામી દિવસોમાં આ ભેળસેળિયાઓ સામે કડક કાર્યવાહી કરવા માટેની તૈયારી સુરત એસઓજી દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.